નમસ્તે બાળ દોસ્તો, DK education ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ ૬ની સ્વ અધ્યયન પોથીના ભાગ ૨માં સામાજિક વિજ્ઞાનમાં પાઠ ૧૪ વિવિધતામાં એકતાનું સોલ્યુશન જોઈશું. તે પહેલાં બાળ દોસ્તો, જો તમે આ ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો સોલ્યુશન જોઈએ. પ્રશ્ન 1. નીચે આપેલા દરેક પ્રશ્ન માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. તો પહેલું છે કે નીચે પૈકી કઈ જોડ સાચી છે? તો જવાબ આવશે ડી, ઇસ્લામ મોહરમ. બીજું છે, તમે ફરવા માટે ગયા છો અને ત્યાં તમને સ્થાનિક કથકલી નામનું લોકનૃત્ય જોવા મળે છે, તો તમે કયા રાજ્યમાં ફરવા ગયા હશો? તો જવાબ આવશે સી, કેરળ. ત્રીજું, દિવાળી તો હિન્દુનો તહેવાર, તો નાતાલ તો ડી, ખ્રિસ્તીનો તહેવાર. ચોથું, નીચેના પૈકી રાજ્ય અને તેના લોકનૃત્યની કઈ જોડ સાચી નથી? તો જવાબ છે ડી, ભરતનાટ્યમ ઓડિશા. પાંચમું, નીચે આપેલી રાજ્ય અને ભાષાની કઈ જોડ સાચી છે? તો જવાબ છે એ, મહારાષ્ટ્ર અને મરાઠી. છઠ્ઠું, છોકરા છોકરી અંગેના ભેદભાવ અંગે કયું વિધાન યોગ્ય નથી? તો જવાબ છે સી, મોટાભાગના કુટુંબોમાં બધા જ ઘરકામ કરે છે. સાતમું, નીચે આપેલા વિધાનો તપાસો. વિધાન 1, ભારતનું રાષ્ટ્રગાન તો જનગણ મન છે. વિધાન 2, ભારતનું રાષ્ટ્રગીત તો વંદે માતરમ છે. તો જવાબ આવશે સી, વિધાન એ અને બી બંને સાચા છે. મહારાષ્ટ્ર રાજ્યના લોકો કઈ ભાષા સૌથી વધુ બોલે છે? તો જવાબ છે સી, મરાઠી. નવમું, જો આપણે એક રાષ્ટ્રના રૂપમાં જીવિત રહેવું હશે તો આપણે રાષ્ટ્રીય એકતા સ્વીકારવી જ પડશે. આ વાક્ય કોના દ્વારા બોલાયેલું હતું? તો આ વાક્ય આમ તો સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા બોલાયેલું, જે વિકલ્પનો જવાબ આની અંદર નથી, તો હાલ એ રવિન્દ્રનાથ ટાગોર દ્વારા લખીશું.
ગુજરાત રાજ્ય સાથે સંકળાયેલ સાચા વિધાનો ઓળખો. તો એમાં જવાબ આવશે બી, માત્ર 1 અને 2, એટલે કે ગુજરાત રાજ્યની માતૃભાષા ગુજરાતી છે. ગુજરાત એ ભારતની પશ્ચિમમાં આવેલું છે. પ્રશ્ન 2, નીચેની ખાલી જગ્યા પૂરો. પહેલો, ઓણમનો તહેવાર ખાલી જગ્યા રાજ્યમાં ઉજવાય છે. તો જવાબ છે કેરળ. અસમ રાજ્યનું ખાલી જગ્યા નૃત્ય બહુ જાણીતું છે. તો જવાબ છે બિહુ. ભારત દેશની રાષ્ટ્રભાષા ખાલી જગ્યા છે. તો જવાબ છે હિન્દી. વિવિધતામાં એકતા એ ખાલી જગ્યા સંસ્કૃતિનું મહત્વપૂર્ણ લક્ષણ છે. તો જવાબ છે ભારતીય. ભારતે ખાલી જગ્યાની ભાવનાને વિશ્વમાં સાકાર કરી છે. તો જવાબ છે વસુધૈવ કુટુંબકમ. હવે પ્રશ્ન 3 અ, વિભાગ એ વિગતને બ વિભાગની સાથે બંધ બેસતા જોડકા જોડો. તો પહેલો તહેવાર છે પતેતી. તો પતેતી કોનો તહેવાર છે? તો જવાબ આવે ડી, પારસીનો. પહેલાંનો ડી છે. વૈશાખી, તો વૈશાખી જવાબ આવશે સી, શીખ. નાતાલ, તો જવાબ આવશે ઈ, ખ્રિસ્તી. શિવરાત્રિ, તો જવાબ આવશે એ, હિન્દુ. અને બકરી ઈદ, તો જવાબ આવશે બી, મુસ્લિમ. પ્રશ્ન 4, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો પહેલું છે, કથક નૃત્ય કેરળ રાજ્યનું છે. તો ખોટું. આંધ્રપ્રદેશમાં તેલુગુ ભાષા વધુ બોલાય છે. સાચું. વૈશાખીનો તહેવાર બૌદ્ધ ધર્મના લોકો ઉજવે છે. ખોટું. ભારતમાં મફત અને ફરજિયાત શિક્ષણના અધિકારનો કાયદો અમલમાં મુકાયો છે. સાચું. ચૂંટણીમાં કેટલીક બેઠકો અનામત રાખવામાં આવે છે. સાચું. પ્રશ્ન 5, નીચે આપેલ પ્રશ્નોના જવાબ એક બે વાક્યમાં આપો. રાષ્ટ્રીય એકતા એટલે શું? રાષ્ટ્રીય એકતા એટલે દેશના લોકો વચ્ચે ધર્મ, જાતિ, ભાષા, પ્રદેશ કે સંસ્કૃતિના ભેદભાવ ભૂલીને એકતા, સહિષ્ણુતા અને ભાઈચારાની ભાવનાથી જીવવું. બીજું છે, તમિલનાડુ રાજ્યમાં કયું નૃત્ય જોવા મળે છે? તો તમિલનાડુ રાજ્યમાં ભરતનાટ્યમ નૃત્ય જોવા મળે છે. ત્રીજું, આપણો દેશ કઈ કઈ ભૌગોલિક બાબતોના કારણે વિવિધતાવાળો દેશ બન્યો? તો આપણો દેશ ભૌગોલિક રીતે પર્વતો, નદીઓ, રણપ્રદેશો, દરિયા કિનારા અને મેદાનો જેવી વિવિધતા ધરાવે છે, જેના કારણે તે ભૌગોલિક બાબતોમાં વિવિધતાવાળો બન્યો. ચોથો પ્રશ્ન, ભારતીય લોકોમાં કઈ કઈ વિવિધતા જોવા મળે છે? તો જવાબ, ભારતીય લોકોમાં ભાષા, ધર્મ, રીત રિવાજો, પહેરવેશ અને ખોરાક અને તહેવારો જેવી વિવિધતા જોવા મળે છે. પાંચમું, પર્યુષણ તહેવાર કયા ધર્મ સાથે સંકળાયેલો છે? તો પર્યુષણ તહેવાર જૈન ધર્મ સાથે સંકળાયેલો છે. પ્રશ્ન 6, નીચે આપેલ પ્રશ્નોના જવાબ બે ત્રણ વાક્યમાં આપો. પહેલો, ભારતમાં બોલાતી ભાષાઓ જણાવો. તો ભારતમાં બોલાતી ભાષાઓ ગુજરાતી, હિન્દી, મરાઠી, કચ્છી, પંજાબી, ઉર્દુ, તેલુગુ, તામિલ, નેપાળી વગેરે ભાષાઓ બોલાય છે. ભારતમાં કયા કયા તહેવારો ઉજવવામાં આવે છે? તો ભારતમાં દિવાળી, હોળી, ઈદ, નાતાલ, દશેરા, નવરાત્રિ, પોંગલ, ઓણમ, લોહરી, વૈશાખી, મહોરમ, ઉત્તરાયણ વગેરે જેવા તહેવારો ઉજવવામાં આવે છે. તમારા ગામ શહેરમાં કયા કયા ધર્મના લોકો વસવાટ કરે છે? તો બાળ દોસ્તો, અહીંયા તમારા ગામમાં જે લોકો વસતા હોય તે લખવાનું છે. તો મારા ગામમાં હિન્દુ અને મુસલમાન ધર્મના લોકો વસવાટ કરે છે. સમાજમાં સમાનતા લાવવા કેવા કાયદાઓ ઘડવામાં આવે છે? સમાજમાં સમાનતા લાવવા માટે સમાન વેતન, હિન્દુ ઉત્તરાધિકાર, દહેજ પ્રતિબંધક, બાળલગ્ન પ્રતિબંધક, જાતિગત ભેદભાવ વિરુદ્ધ કાયદાઓ ઘડવામાં આવેલા છે.
છોકરીઓમાં સાક્ષરતાનું પ્રમાણ નીચું હોય તો કયા કયા કુરિવાજોનો ભોગ બની શકે? બાળલગ્ન, વહેલું લગ્ન અને માતૃત્વ, પોષણનો અભાવ, શોષણ અને હિંસા, આર્થિક પરાધીનતા, નિર્ણય લેવાની ક્ષમતાનો અભાવ વગેરે કુરિવાજોનો ભોગ બની શકે છે. પ્રશ્ન 5 7. ટૂંક નોંધ લખો. પહેલી, બિનસાંપ્રદાયિકતા. બિનસાંપ્રદાયિકતા એટલે રાજ્ય દ્વારા કોઈ ચોક્કસ ધર્મને પ્રોત્સાહન ન આપવું અને તમામ ધર્મો પ્રત્યે સમભાવ રાખવો. ભારત એક બિનસાંપ્રદાયિક રાષ્ટ્ર છે, જ્યાં તમામ નાગરિકોને ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર છે. સરકાર ધર્મના આધારે કોઈ ભેદભાવ કરતી નથી અને તમામ ધર્મને સમાન ગણે છે. બીજું છે વિવિધતામાં એકતા. વિવિધતામાં એકતા એટલે ભારતમાં રહેતા વિવિધ ધર્મો, ભાષાઓ, સંસ્કૃતિઓ અને રીતિ રિવાજો ધરાવતા લોકોનું એકતાથી રહેવું. ભારતમાં દરેક રાજ્યની ભાષા, તેના તહેવારો, નૃત્યો વગેરે અલગ અલગ છે. ભારત એક એવો દેશ છે જ્યાં વિવિધતા હોવા છતાં લોકો એકબીજા સાથે શાંતિ અને સૌહાર્દથી રહે છે. આ વિવિધતા ભારતની શક્તિ અને ઓળખાણ છે. ત્રીજું છે વસુધૈવ કુટુંબકમ. વસુધૈવ કુટુંબકમ એ એક સંસ્કૃત વાક્ય છે જે હિન્દુ ગ્રંથોમાં જોવા મળે છે, જેમ કે મહા ઉપનિષદ, જેનો અર્થ થાય છે વિશ્વ એક પરિવાર છે, આપણે બધા ધર્મ, સમાજ સમાન છે. હવે પ્રશ્ન 8. નીચે આપેલ પ્રવૃત્તિ આપના માતા પિતા કે મિત્રની મદદથી પૂર્ણ કરો. ધર્મનું નામ, ધર્મસ્થાપક, ધર્મગ્રંથનું નામ અને ધર્મસ્થાન. તો હિન્દુ ધર્મસ્થાપક સનાતન, એનું ધર્મ ગ્રંથનું નામ છે શ્રીમદ ભગવદ્ ગીતા અને ધર્મસ્થાન મંદિર. ઇસ્લામ, તેના સ્થાપક છે મહમ્મદ પૈગંબર, એનો ધર્મગ્રંથનું નામ છે કુરાન અને ધર્મસ્થાન મસ્જિદ. ત્રીજું છે જૈન, એના સ્થાપક છે મહાવીર સ્વામી, એનું ધર્મ ગ્રંથ છે તો આગમસૂત્ર અને ધર્મસ્થાન દેરાસર. બૌદ્ધ ધર્મના સ્થાપક ગૌતમ બુદ્ધ, એના ધર્મગ્રંથનું નામ ત્રિપિટક અને ધર્મસ્થાન વિહાર.
શીખ, એના ધર્મના સ્થાપક ગુરુ નાનક, ધર્મગ્રંથનું નામ ગુરુ ગ્રંથ સાહેબ અને ધર્મસ્થાન ગુરુદ્વાર. ખ્રિસ્તી, તો ધર્મના સ્થાપક ઈસુ, ધર્મગ્રંથનું નામ બાઇબલ અને ધર્મસ્થાન ચર્ચ. પારસી, ધર્મસ્થાનના સ્થાપક જરથુષ્ટ્ર, ધર્મગ્રંથનું નામ અવેસ્તા અને એમનું જન્મ ધર્મસ્થાન તો અગિયારે. બાળ દોસ્તો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.